છે આજે કલેક્ટર ઓફિસના જ માર્ગની ઉપર જે ઢાંકણું ખુલ્લું છે અને અકસ્માત બની રહ્યા છે, તો શું કહેશો?
આ ઢાંકણું લગભગ એક મહિનાથી ઢાંકણું એવી ને એવી જ પરિસ્થિતિમાં છે. મેં જાતે ચાર વખત કમ્પ્લેન કરી છે, કદાચ બે વખત ઓનલાઈન કરી છે, ત્રણ વખત ઓફિસમાં કીધું છે, છતાં પણ તંત્ર કોઈ લોકો કામ કરવા તો ઓફિસના લોકો કામ કરવા માગતા નથી. અને ના છૂટકે હમણાં આજે અમે કલેક્ટરશ્રીને મળવા આવેલા તો જોયું તો એવી ને એવી જ પરિસ્થિતિ છે. તો મેં એક ઝાડ તોડીને આપણા જનતાને જાગૃત કરી છે કે ભાઈ, આવતા જતા અહીંયા કલેક્ટર કચેરી છે, તમે જોતા રહેજો, કેમ કે અહીંથી જતાં કોઈ બી આ ખાડામાં પડી શકે છે એવું છે, અકસ્માત થઈ શકે છે. એટલે મેં જાતે આ ઝાડ લાવીને લગાડી દીધું છે અહીંયા.
થોડાક દિવસ પહેલાં ફ્રી મોસમની કામગીરી કરી છે અને બધી જ જગ્યાએ ઢાંકણા બેસાડવામાં આવેલા છે.
સાહેબ, 25 ઢાંકણાના ફોટા તો મારા પાસે છે હમણાં હાલમાં. જે તંત્રએ કશું કામ કર્યું નથી. હજુ બી તમે સૂર્યા પેલેસ સયાજીગંજમાં જશો ત્યાં બધા ગટરોના ઢાંકણા એકદમ જ ખુલ્લા છે. ઢાંકણા નહીં, ઢાંકણા ઉપર છે જ નથી. બસ આ ખાલી વાહવાહી લૂંટવાની છે. મેયરને કમિશનરને ખાલી વાહવાહી લૂંટવાની છે, બીજું કોઈ કામ કરતા નથી એ લોકો.
શું નામ આપનું?
વિઠ્ઠલ આયરે, સામાજિક કાર્યકર.